નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો જીએનડી ન્યૂઝ અને હું છું ધૃતિ પરમાર કેશોદના શેરગઢના કૃષ્ણનગરમાં ગામ સમસ્ત શ્રી નીલકંઠ મહાદેવ શિવાલયમાં નીલકંઠ મહાદેવનો ગ્રામજનો દ્વારા ભવ્ય પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંચકુંડી યજ્ઞ મહાપ્રસાદ બટુક ભોજન અને ધૂન ભજન કીર્તન સાથે છેલ્લા દિવસે રાત્રિના અમરાપુર ગામનું ખ્યાતનામ રામામંડળનું ધાર્મિક આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગ્રામ તથા આજુબાજુના ભક્તજનોની ભારે મેદાની ઉપસ્થિતિ રહી હતી આખી રાત કાર્યક્રમને કાર્યક્રમને માન્યો હતો સફળ બનાવવા ગામના તમામ સમાજના આગેવાનો તેમજ યુવકોનો સહયોગ પ્રાપ્ત થયો હોવાથી ગામની શેરીઓ જેમ કે ધર્મમય વાતાવરણ અને નીલકંઠ મહાદેવના હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહી હતી જય હિન્દ જય ભારત

છે અને ત્યારબાદ સાંજના સમયે રામા મંડળનું પણ સરસ આયોજન કરેલ છે એમાં પ્રસાદી પણ બે દિવસ અખંડ રાખેલી છે અને સાંજના સમયે વરસાદીનું આયોજન છે તમામ સ્વયંસેવકોએ ખૂબ તત્પર મહેનત કરી જે કાંઈ આયોજકો છે ગામ લોકો છે એ બધા સંચાલકોનો આ પરિવાર અને નિકટ મહાદેવ હતી ખૂબ આભારી છીએ